Rajkot મોચી જ્ઞાતિ કર્મચારી પ્રગતિ મંડળ દ્વારા 31મો સરસ્વતી સન્માન સમારોહ હેમુ ગઢવી હોલ ખાતે યોજવામાં આવેલ છે. તારીખ 22 સપ્ટેમ્બરને રવિવારે બપોરે 2 કલાકે આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં 700થી વધુ વિદ્યાર્થીઓને ઇનામ તેમજ આશ્વાસન આપીને સન્માનિત કરવામાં આવશે. કાર્યક્રમનું ઉદ્ઘાટન ધારાસભ્ય ઉદય કાનગડના હસ્તે કરવામાં આવશે. કાર્યક્રમમાં જ્ઞાતિરત્ન તરવૈયા તેમજ દરિયાઈ તારણ સ્પર્ધા 2024ના સિલ્વર મેડલ વિજેતા પ્રતીક નાગરનું વિશેષ સન્માન કરવામાં આવશે. આ અંગે સમગ્ર માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા મોચી જ્ઞાતિના કર્મચારીઓએ વિગતો પૂરી પાડી હતી.
મારું નામ હાર્દિક ચૌહાણ, પ્રમુખ શ્રી રાજકોટ મોચી જ્ઞાતિ કર્મચારી પ્રગતિ મંડળ. અમારું મંડળ છેલ્લા 33 વર્ષથી કાર્યરત છે અને અમે દર વર્ષે શ્રી સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરીએ છીએ, જેની અંદર આ વખતે આશરે 700 કરતાં પણ વધુ તાલીમાર્થી વિદ્યાર્થીઓને અમારા દ્વારા અલગ અલગ ભેટ સોગાદ આપવામાં આવી રહી છે. આ અમારો 31મો શ્રી સરસ્વતી સન્માન સમારંભ છે, જેનું આયોજન 22મી સપ્ટેમ્બર 2024ના રોજ બપોરે 2 વાગ્યાથી હેમુ ગઢવી હોલ ખાતે કરેલ છે, જેની અંદર અમે ધોરણ 1, 2 તથા 3થી 12 ધોરણ સુધીના બાળકો અને ગ્રેજ્યુએટ થયેલા તાલીમાર્થીઓને અમે અલગ અલગ ભેટ સોગાદ આપીએ છીએ, જેની અંદર અલગ અલગ બેગ્સ છે, વોટર બેગ છે, અલગ અલગ ડિક્શનરી છે, નાના બાળકોને લગતી કદમ બુક છે, પેન છે. ટૂંકમાં શૈક્ષણિક જીવનમાં તમે સારી સારી જે આગળ જતા વસ્તુઓ ઉપયોગમાં થાય એવી અમે તમામ ભેટ સોગાદ તરીકે આપીએ છીએ બાળકોને.